સાથે પીઆઈ જોડાયા છે. જી સર, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે
યસ, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
સર, શા માટે અહીં આ રીતે કોર્ડન કરો?
આ લોકો એકબીજા ભેગા જોડે ન થાય એના માટે.
જી, આપ જોઈ રહ્યા છો પીઆઈ કક્ષાના તમામ જે અધિકારીઓ છે તેમના દ્વારા અહીં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. લોકોને શાંતિ માટે અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો ત્યારબાદ સમગ્ર જે મામલો છે તે સૈયદપુરા ચોકી ખાતે પહોંચ્યો હતો અને ત્યાં પણ મોટી સંખ્યામાં જે હિન્દુ ભાઈઓ છે તે એકત્ર થયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં પણ જે ધારાસભ્ય અને સ્થાનિક જે ટોળું છે તેના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને વાતાવરણ દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો અને બાદમાં પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ટીયર ગેસના જે સેલ છે તે સેલ પણ છોડવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં ડીસીપી કક્ષાના જે અધિકારી છે તે ખુદ જે સ્થાનિક જે ગલી છે તે ગલીમાં જઈ રહ્યા છે અને લોકોને શાંતિ માટે અપીલ કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે અસામાજિક તત્વો દ્વારા વાતાવરણ દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ત્યારબાદ પોલીસ દ્વારા સતત જે સ્થાનિક વિસ્તાર છે તેમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આપ જોઈ રહ્યા છો અહીં કતારગામ દરવાજા સ્થિત જે કાર પાર્ક કરી હતી તેને પણ આગ ચંપી કરવામાં આવી રહી હતી અને હાલમાં પોલીસ દ્વારા આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં જે છે તે લોકોને અહીં કોર્ડન કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે લોકો બહાર ઊભા છે તેમને પણ ઘરની અંદર જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ટીયર ગેસ સહિતની તમામ જે સામગ્રી છે તેમની સાથે પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે, લોકોને સમજાવવામાં આવી રહ્યા છે, તેમ છતાં જે લોકો છે તે લોકો સમજવાનો પ્રયાસ નથી કરી રહ્યા. જોઈ શકો છો હાલમાં જે ટુ વ્હીલર ચાલક છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ પોલીસ દ્વારા તેમને પણ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી. સર, શાંતિની શું અપીલ કરશો?
કાંઈ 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 બસ પ્લીઝ બધા શાંતિ રાખો.
શાંતિ શાંતિ માટે.
અત્યારે હાલ બધી પબ્લિકને વિનંતી, શાંતિ રાખો.
જી, આપ જોઈ રહ્યા છો સિંગણપોર પોલીસ સહિતનો તમામ જે કાફલો છે તે અહીં આવી પહોંચ્યો છે અને શાંતિ રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ લોકો ક્યાંક ને ક્યાંક જે સુરતની જે શાંતિ છે તે દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે આગ ચંપી છે તે કરવામાં આવી રહ્યા છે. એક પછી એક જે વાહનો છે તે વાહનો સળગાવવામાં આવી રહ્યા હતા અને ફાયર દ્વારા આ જે વાહનો છે તે વાહનો પર આગ જે છે તે કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો સીધે સીધા અહીં સમગ્ર જે વિસ્તાર છે તે વિસ્તારમાં આ રીતે લોકોને ઘરની અંદર જવા માટે અપીલ કરવામાં આવી રહી છે. લોકો સમજવાનું નામ નથી લઈ રહ્યા અને પોલીસ દ્વારા હાલમાં જે પાંચ જેટલા જે આરોપીઓ છે મુખ્ય તેમની તો ધરપકડ કરવામાં આવી રહી છે, પરંતુ તેમની સાથોસાથ આપ જોઈ શકો છો જે ટીયર ગેસ છે તે ટીયર ગેસ સાથે પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારની અનિશ્ચિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. પોલીસ અત્યાર સુધી વીસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો આ દ્રશ્યો તમે જુઓ.